વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી,સુરત અયોધ્યામાં શ્રી નવનિર્મિત શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના ઉપલક્ષ્યમાં શ્રી રામોત્સવ તારીખ સોળ એક બે હજાર ચોવીસથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી આ મહાપર્વમાં વિશ્વવિદ્યાલયના પાવન આંગણે તારીખ વાઇઝ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરેલ છે. આજરોજ તારીખ સોળ એક બે હજાર ચોવીસને મંગળવારના સાંજના સાત વાગે વીરા આહિરાણી સમજુબેન ગુજર, પ્રભાબેન કાતરિયા અને તેમની ટીમ, ભાઈઓમાં કનુભાઈ અને શામજીભાઈની ટીમે ખૂબ જ સુંદર આહિરાણી રાસ રજૂ કરેલ હતો. આ કાર્યક્રમમાં મહાનુભાવો શ્રી ચાવડા સાહેબ, કુલપતિ શ્રી રમેશદાન ગઢવી સાહેબ, રજિસ્ટ્રાર, સેનેટ સભ્યશ્રીઓ, આમંત્રિત મહેમાન, પદાધિકારી, અધિકારી અને વિશાળ જનમેદનીની હાજરીમાં રમતોત્સવનું આયોજન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું છે અને એમાં બીજા પંદરથી વધુ પણ સમાજ પારંપરિક ગરબા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં રબારી સમાજની બહેન ઉર્મીબેન દેસાઈ તેમજ તેમની ટીમ સાથે આહિરાણી રાસ રમ્યા હતા. આહિર સમાજની વીરતા, એકતા અને અખંડતાને વધુ ઊંચાઈ સુધી પહોંચાડવાનો સંદેશ આપ્યો હતો.
મારા દ્વારિકાના નાથ રે, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે.